ગાડી તો ઉપડી છે, કે બીજે ઝાડ દઈને ના ઠોકે જ બસ. પેલા સંદુડાને ઠોકવાની છે, તીર ઈ જ લગાવવાનું છે. બરાબર. તો મને તો રીસાડે, મને જ રીસાડે છે. પૈસા માગવા આવે છે, પાછો આમ કર્યું, આમ દાટ્યો ને મોઢા છે, મોઢો ફરવી ગયો હોય તો સારું હતું. દાવા જે પેલો તો હેડ્યો નુકરો જાયરો
તંદુડા તો મારા ઓછા જાવો એ નગારો વગાડતો હોય છે, પણ મારા બાપની શોખન આજે એનો ડેડિયો ના ભાગો કરો ને, ડેડિયો હશે તાર વગાડશે ને.
ચીડી ચીડી હેડ્યું જાવું છે. પેલા મોટા છે કે નહીં મોટતા? મોડે હોય તો સારું હતું. પેલો ભાઈ ના થાય નુકરો પાછો સોકો આમ હેડતો દાજે ભાઈ.
ઓય બેહવા દે, વાય રાખશે હરિયો નેટો છે તોય મારા બાપની શોખન હાથ પગ નોખા ના કરું તો તાર
ઓહો, ઓઈને તો લેબડે પડાવ નાશા પડા. સંદુડાને ફાળીને ધૂચ્યું ના ફરક બસ. મને વચ્ચે ખાતી જવા દે.
કોદાળો મારું નામ લે વારું. અને આ તો ડોશી કોદાળો કોઈ જિંદગીમાં મેં તો ફાળી નથી. મારા બેટા ગામમાંથી ટમઢીરો કીટવા કૂટવા જતો રહ્યો, ડોશી લાવે પરખો, પોલીસ વાળાને કેમ પોલીસ વાળા માર્યો. એટલે આ તો ના કરે હમણાં તારા તો બૈડા ના રાતા કરો તો મારું નામ પરખો નહીં. આ એટલે તું ઉવા જતો નહીં.
હા કઈ.
બાપનો બધા કર્યો છે. આ તો પૈસા ના આલે ને તો તો મારી મારી રાતો સોળ કરી નાખવો છે. હવે હાડી હાડી ચોટી દીધા છે. કામ કેટલા ટકા ખાવા, ઓયથી હોય ઓયથી હોય, પણ પૈસા હાલતો ના લે તો સારો લાગે છે. એટલે તારી આ ચિયો બેઠા છે? ઓ તારી, આ તો પેલા પરખાઈ છે. ચેવો બેઠા લેબડાનો આપ લઈ લે. તારી પરખાઈ બાઈકોની હોરાજીને બેઠો છે કે એના દુકાન બીજી ખોલી છે? જવા દઈએ.
તારી વલ્યા છે નોળિયો. મારા બાપની શોખન હમણાં ગુડા ના ભાગો તો આ બાજુ હે.
પરખાઈ, તેમાં આટલા બધા બાઈક ભેળા કર્યા છે, લેબડાઈને બેઠા છો?
સમજુદી બાઈક તો ઘણા લાવ્યા છે, પણ મને માર બેટી એવી ઈચ્છા એક છે ને, એક બાઈક તમને આલો રો.
હા હા.
હવે તારે આ તો તો કિસ્મત ઉઘડી ગયા સંદુડાનો, કેમ કે હોન્ડા પર હાલે તો મજા આવે ફરવાની.
એ પરખાઈ, તમને એવી છે તો આ મારા મારે પડ્યું, મને હોન્ડા આવવું પડ્યું.
એટલે મને એમ છે સંદુદી કે મારા બેટા તમે પૈસાના મોટા દલાલી ખરી ને,
હા, એ વાત તો હાચી કરી હો.
અને કાયમ હેડતા પગ તોડો એના કરતા એક હાથું આલજો તો મજા કરો.
હા, મારા ફરકે સબર દિયે ખાધી હો મારા માથે.
દયા તો હું ખાય છે ને તાય
હારું તે દયા ખાધું, કોઈ ખાતું નહીં.
ના ખાય ને અમે હું શું કહું છું, એક ગમે તે એક હાથું સારું હોય આલો રો.
હા, પછી હારું, મને તો કઈ ખબર પડતી નહીં આમાં.
આમાં ખબર શું ના પડે સંદુદી, જે જે એ બે લઈ જાઓ ને.
હા, તો તો ફરકી મારતા. હા, સારું લેવું છે, નવું સારું છે.
એટલે અરે બાઇક વાળાને બાઇક છે ને હમણાં મારી કૂટ નહીં ખાય રહ્યું. ઓફર નો ક્યાં હજી બેટા આપણે સમજુ.
હા, સારું છે.
એમાં પાસે એક ઓફર છે.
એ વળી છે એવી ઓફર?
ઓફર તો કેવી છે ખબર?
હા, અરે ભાઈ આ શું કર્યું તમે?
આવી એ મેં એમ કર્યું કે તમે ઋષિ બળો છો કે નથી બળતા?
થાપ સોડી દીધી તો બળું કે
તો સંદુજી આ રસ્તો પડ્યો અને હડોપરા
તમે એમ છે સોડીને હાડો ભરો, તમે પેલી થાપ સોડીને હવે કે હાડો ભરો.
ઓફર એવી છે.
શેની ઓફર એવી વળી?
અમે કીધું ને કૂટ ખાય ને એને બાઈક આલવાનું.
હા,
મારો બેટો તો તો માર ખાવી પડશે, પણ બાઈક લેવું પડશે.
તડકે તમે તાર મને ગમે એટલે તો હું રીસે નહીં પડું.
એમ માતાની શોગન
હા, એટલે માથો તો આમાં રીસે ના પડવાનું હોય.
તો તો આપણે નવું રીત બાઈક આલવું છે.
હા, એટલે તડકે ફરક વાત કરી લા, ઉભા રહો, ઉભા રહો, રીસે પડવાનું નહીં. હે ખાલી વિહોમાં જ ખો
એટલે વીહમાં ખાતામાં તો નથી સંદુજી મેળાવે.
તો ખાલી તો વિહોમાં ખાવો પડે.
ઉભા રહો ઉભા રહો, હું શું કહું છું, આ ત્રણેયમાંથી ત્રણે તમારે જોતા હોય ને તો એક પગ ભગાવવા પડે તો ત્રણે આલી જઈશ.
હા હા, તડકાઈ શું પગ ભાગવાનું એમ?
તાર ત્રણ જોતા હોય તો પગ જ ભગાવવા પડે ને.
એટલે મારો પેટું આમ તો એ વાત હાચી, એક વીસ મારી પગ હમો કરે, બે તો કરી રહેશે.
કશું વાંધો નહીં, તમ પગ ભાગજો પરો.
તો અત્યારે આપણે ક્યાં અહીંયા નવાઈ છે પગ.
ચાલો.
આહ પગ તો હું ઘણા ભાજીશ. ચમ ચમ છો
એટલે ભાજો ભરો છે પરખાઈ, એટલે
તો જોતા હોય તો ભાગવો જ પડે ને. વાત કરો છો
એટલે ભાગવાનો તો એક જ છે કે બે છે ભાગવાના છે?
એટલા નોખો છો કે નથી છે એમ
એટલે નોખો થઈ ગયો હવે તો. એટલે પરખાઈ હવે બસ બસ નોખો થઈ ગયો.
સંદુજી ભગાવા તો ફરતા જ તા ને.
હા, એટલે ભગાવા તો પેલા વંડા આવેલા છે એટલે.
લે ભગાઈ જાય, ખા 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 બેટા મારા ખા.
એટલે તો વંડા આવે તો સબ પગ તો ભાજ્યો તો ઓપરેશન કરાવશો. હવે તો આમ ભાગી ગયો છે.
આહા, પગ તો
ફરો ફરો થોડા ભાગવા દે.
એટલે આમ એક તો રાજ હેડે આવો, એટલે પૂરી હેડે આવો થાય.
પાજ્યો છે. નીકળવા દે, નીકળવા દે, ના મારું નામ આવશે. બાપુ પગ ના થવા દે. પગ તો તો પડ્યો પડ્યો એમ તો કેરો છે કે પગ ભાગી ગયો. આપણને નીકળવા દે, મારું નામ ના આવે.
પગ તો ભગાયો છે પણ વાંધો નથી, આપણે બાઈક તો તણાઈ ગયો છે, પણ પરખાઈ કોઈ ઉભો તો કરે.
પરખાઈ ઉભો તો ખેર એક વાત કેવી છે.
ઉભો તો કરું લે.
હા, એ પરખાઈ આમાં ભાજી જો ખબર, એટલે આમ ઓપરેશન તો કરાવું કે?
હા એટલે ડાયરેક્ટ શીલા ઘટાવ દે પર ઓપરેશન ની ક્યાં વાત છે?
અરે તમે એમ બોલો સિલેક્ટ ભાવજી એમ
એટલે ડાયરેક્ટ માં પેલા ભરાવ દે ને પાછું ઘટાવ દે પરા.
તો ગમે આડી શકું.
એટલે ઓલો છકડો નહીં રાખતા એના ખોડ ત્રણ બાયક માં બેસી નાખ દી.
હા,
શું
તો ત્રણ બાળકો છે રાખવાનો
બધા હાકે છે ને તાર
ઓપરેશન થાય છે કે નહીં થાય એટલો ભાજ્યો છે તો
થઈ જશે. હા મોરો થઈ જાય તો થાય છે ને ઓપરેશન.
તો વાંધો નહીં, મેળવાનો છે હો.
હા
સબ પગ તો પેલો ભાજ્યો, ત્રણ બાળક આવ્યા છે.
એક વેચી મારશે, ઓપરેશન થઈ જશે.
તો બે પડ્યા રહેશે ને.
પરકે પણ તાર મેલવા આવવો પડશે ઘરે ઉતરીને, કોણ લઈ જશે મને?
સંદુજી, અમે કોઈ પતિ વહીની ઓફર ના રાખા, વાત કરો
હા અલા પરકે પણ આ ઓફર નથી, આ તો તમારે પુણ્ય કામ છે, મેલવા આવો તો.
તો હડતા હેડ્યા દાદુ, નકા બાઈક તો તણે આલ્યા નથી.
પણ આ બાઈક કેવી રીતે હાંકવું, મારે ઊભું કેવી રીતે થાવું,
ઈ તો તમે તો ગમે તેમ કર દો. હવે પછી ઓફર આમ તમે ના ટૂચા ને ટૂચા વાત કરો છો.
અને આવશે કોણ તો મને મેલવા?
એટલે આ તારી અરે મારું શું ખોટું નથી, એના બાના બાઈક ના હોય એના ખુદ લોકની સ્ક્રીન કાઢીશ કે સ્ક્રીન તો તારી યાદ ભાજી મેં.
પરકે ઓફર તમે હારી લાવી ગયો હો.
ઓફર તો રાખે છે ને, અમે ક્યાં નહીં રાખતા.
હા હા, હું પગ તો ભાજપમાં બાઈક તો ત્રણ આવશે.
હા હા સંદુજી, ત્રણ બાઈક આવી જવાનું.
ઘણા તો હમો થાય છે, દવાખાને ખૂબ બોલ્યા છે.
આ તો ક્યાં
સંતુજી પરખાઈ ચેમ આટલે બેઠા છો?
હા
એટલે અમે તો કબડ્ડી રમતા હતા.
એટલે આટલી ઉંમર કર,
એટલે કબીર અંદર અંદર ઓફર આવી એક તો ભગવાન ત્રણ બાઈક.
એટલે કર છે કર.
એટલે જેદિયા શું ફરકે મારો એક તો ભગવાન ત્રણ બાઈક મને આલી ઓફરમાં.
કે છે ભાઈ?
આ પડ્યા ને
આ પડ્યા ને.
આ જો તમારા બાનો છે, આ તો પેલા ફેન્સી વાડ કરે એ નથી.
હે એટલે ફરકે
કઈ તો અહીંયા નથી છે ને, તો થોડા કે મારાથી વાત કરો છો.
હે ફરકા તો મારો પગ તે ચમ ભાજ્યો?
ખાલી લ્યા, મને શોખ થઈ ગયો તો તારો પગ ભાગવાનો સંદુજી.
હા હા હા.
એ ફરકે શું પ્લાસ્ટિક નો હતો તે ભાજ્યો, શોખ થયો હતો તને?
હવે સંદુડા પ્લાસ્ટિક ની નળી લખાવતી પડી.
એટલે પણ તમે તારું શું બગાડ્યું તે મને આવું કર્યું?
એટલે તે બગાડી તો હું ચે ચીદાડે હું ડોશી અહીંયા લઈને જતો રહ્યો તો
એટલે મેં એવું છે કીધું છે કે તું ડોસી લઈને જતો રહ્યો આમ?
આખા ગામમાં નગારું વગાડ્યું છે ને
એ તને કીધું છે લગાડું વગાડ્યું
ક્યાં વાળા તો તારે અઢાર મની ખોય.
તું?
એટલે સંતુજી વાત શું છે? આ બધું કોઈ સારું જ નહીં પડતી.
એટલે મારા ભેડે હું તો આ બેઠો તો આવ્યો તો મને કે સંતુજી કે હિસકી ન ખાઈ જબરજસ્ત.
હા,
કીધું છે ને કે એક થાપ છોડો ને તો નીચે ના પડો કે બાઈક હાલવાનું એક,
એટલે કોક તો કુવામાં પડો ને કેમ કુવામાં ના પડે ભાઈ?
અને પાછો કહેતો કે પગ ભગાવવાનો કે ત્રણ બાઈક હાલવાના. તે મારા ઘરે થાપુ છોડીને પગે પાછળ બાઈક કે બીજાનો છે.
સંતુજી, એટલે બાઈક તો પેલા નથી ફેન્સી વાડ નહીં મસ્તા એ નથી ને.
હા હવે
આ પરખે એના બાપ ગોતર માં સાયકલ કુદારો વરી છે.
એટલે તો સંદુ હમણાં જ્યાં જતો રહે ને કમ તું એ ઠોક ખાઈશ હમણાં પાછા આના વાદી.
હા, એટલે આ નહીં સંતુજી ભોલે માર ખોઈ પાસે ઉપાડીને પસાડ્યું.
એટલે તું પેલો પેલો આ પગ ભાજ્યાનો ખર્ચો લાય.
એટલે આ ખરખા વાળી ખાઈશ પરી ખાઈશ
વ્યવહારે તો દવા કરાવવી પડે, કોઈ નવાઈ છે?
એટલે શેઠિયા તું મને ઉભો કરી, તું મને ઉભો કરી દે.
તો તમે કરાવવા પરી ને.
એટલે હોય તો ઝાપોટો ઝાપોટો આખા ગોમતરા.
મને તું મને ઉભો.
એટલે પણ
એટલે પણ આને ભાજ્યો ભરો છે પગ પરખાઈ તું આ પગની દવા કરાવવા ભેગો આવીશ.
પરખાઈ
મોજ ના આવું ભાઈ આ
તો તે ભાજ્યો છે પગ તે મારો સોફલા ભાજ્યો છે.
ઈ તો ઠીક ભાજ્યા છે ભતાય તમે આ
મેં તારું શું બગાડ્યું તું પેલું ઈ કે
બગાડ્યા તો ખાતે છે આજ મારી.
જ્યાં ત્યાં તું મને હાથે પકડતી હું સાપોટું હેડો એને.
લ્યો છોડો,
હવે એટલે સોના મોના લઈ જા ઘરે આવે છે ઝાપટવાના છે, ભગાઈ ગયા છે.
પણ મેઘવા આવો,
એટલે પરખાઈ પણ તે મને શા ગુને માર્યો એ તો મને જવાબ આલ.
અને એ ગુને માર્યા છે મને ચીદાડે પોલીસ વાળા માર્યો છે
એટલે તારી મેં તો એવું કીધું છે તને પોલીસ વાળા માર્યો?
અને આખા ગામમાં જઈને સાવું કર્યું છે ફતેહ કે પરખો ડૂસી લઈને જતો રહ્યો ને પોલીસ વાળાએ ઝાપ્યો છે.
શું શું સાવું કર્યું? એટલે આ તો કોઈ જાણતું નહીં કે તારું નામે લીધું નહીં મેં તો.
તો કેનારા તો હશે ને
પણ તને કહેવા વાળો
કેનારો લાવો કેનારો.
તે છે આવડા આવડા સહમાં પહેરે છે.
આ તારી.
આવડે આવડે સસમા વાળું કોણ છે જેથી તું ઓળખે?
ના
એટલે સસમા તો આ ગોમમાં વસ્તી પહેરે તું નામ લે પેલું.
ના ના તો પહેરે જ છે, એક જ જણો જ છે.
પણ નોમ તો લ્યો,
પણ નામ તો હશે તે
કોઈને મારે નામ લેવું નથી.
નોમ લેવું પડે, વ્યવહાર છે ના લેવું પડે, નોમ લ્યો.
તારે કઈ નામ લે તારા બે પગ ભાજી નાખી તે મારો એક જ ભાજ્યો છે.
તું પણ ખોટો શિલા ભગાવા ફરે છે ઓના વાજી તું
પણ નોમ લ્યો. એટલે વરસ તમે
એટલે નથી ઉભું રહેવાતું.
હવે તું ઉપાડીને જા.
એટલે પણ મારે તો એક એ પરખા
આપણે
પરખા નામ લેજો ને તારા
નોમ લે.
કોઈને લેવું નહીં, આપણે કોઈ ના જવાનું.
એટલે વાત કો.
છે ત્યાં ત્યાં
એ ગાડી વધારે જાવ હોય તો.
હા
આપણે ચશ્મા વાળું કોણ છે તને ખબર કઈ?
અલ્યા મોત નહીં ઓળખતો પણ વોક તો તમારો છે.
હા, શેનો વોક છે મારો?
તો હવે ખોટી લાલચમાં કોઈ એટલે એક બાઈક ના લાખ લાખ રૂપિયા કોઈ બાય હાલે, ત્રણ લાખ રૂપિયા નો બાયક
એટલે મારા મનનું કામ હારતો હતો તો મારે શું કે ખબર તમે કે પૈસા વાળા તો કામ તમારે હારતું ના જવું પડે.
ના રે, એવું કોઈ ના આવે. મોય આવે શું તારે?
અલ્યા મને મને લેતો જાતું મને લેતો જા છે હટાઈ દે.
એટલે પણ
પેલા ફરકે ભાજો ભરો છે.
અરે ભલે ભલે મને તો વિહરાઈ ગયું તું તાર.
એટલે શું વિહરી જો હેડાતું નથી.
હવે ચાર પહોંચી રહ્યો.
એ તો હું ટેકો રાખ, હું થોડો થોડો હેડ્યો આવું.
અલ્યા એમ ટેકા ચાર પાર આવે.
અલ્યા અલ્યા તો છે સારું કર્યું દવાખાને લઈ જાતી.